નમસ્કાર મિત્રો, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે તમારું આપણી આ યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, પેન્શનરો અને કર્મચારીઓને દિવાળી પહેલાં બે મોટી ભેટ મળવા જઈ રહી છે. તેથી પેન્શનરો અને સરકારી કર્મચારીઓમાં એક આનંદનો માહોલ જોવા મળી રહ્યો છે. હવે પેન્શનરોને મોજે દરિયા થવાના છે અને પગાર અને પેન્શનમાં થશે ઢગલાબંધ વધારો. તો મિત્રો, શું છે બધી હકીકત તે જાણતા પહેલાં જો દોસ્તો તમે આપણી ચેનલમાં નવા હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરવાની નમ્ર વિનંતી, કેમ કે આવી કોઈ પણ નવી અપડેટ આવે તે નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળી જાય. અને મિત્રો, વીડિયો ગમે તો એક લાઇક જરૂરથી કરી દેજો. તો બધી જ વાત વિગતવાર કરીએ તો આઠમા પગાર પંચની રચનાની રાહ હવે પૂરી થવા જઈ રહી છે. એવામાં પણ અહેવાલો છે કે કેન્દ્ર સરકાર દિવાળી પહેલાં ડીએમાં વધારાની જાહેરાત કરી શકે છે. આ બંને જાહેરાતો ઓક્ટોબર મહિનામાં થવાની ધારણા છે. દિલ્હીથી મોટી ખબર એ છે કે આ ઓક્ટોબરમાં કેન્દ્ર સરકારના કર્મચારીઓને દિવાળી પહેલાં બે મોટી ભેટ મળી શકે છે. એક તરફ લાંબા સમયથી અટકેલા આઠમા પગાર પંચના ગઠન પર નિર્ણય આવી શકે છે, તો બીજી તરફ સરકાર મોંઘવારી ભથ્થું વધારો કરવાની જાહેરાત કરી શકે છે. તો મિત્રો, મોંઘવારી ભથ્થામાં વધારો જોઈએ તો હાલમાં કેન્દ્ર સરકારના કર્મચારીઓને પંચાવન ટકા ડીએ મળે છે. મીડિયા રિપોર્ટ મુજબ આ વખતે ત્રણ ટકાનો વધારો શક્ય માનવામાં આવી રહ્યો છે. જો આવું થાય તો લાખો કર્મચારીઓના પગારમાં સીધી વૃદ્ધિ થશે. સરકાર દર વર્ષે જાન્યુઆરી, જૂન અને જુલાઈ, ડિસેમ્બર એમ બે સત્ર માટે ડીએ વધારાની જાહેરાત કરે છે. સામાન્ય રીતે તેનો અમલ ફેબ્રુઆરી, માર્ચ અને સપ્ટેમ્બર, ઓક્ટોબરમાં થાય છે. આઠમા પગાર પંચ નિર્ણય. કેન્દ્ર સરકાર જાન્યુઆરીમાં આઠમા પગાર પંચ અંગે સંકેત આપી ચૂકી છે, પરંતુ હજી સુધી કોઈ નોટિફિકેશન બહાર પાડ્યું નથી. હવે અપેક્ષા છે કે ઓક્ટોબરમાં દિવાળી પહેલાં આ અંગે મોટો નિર્ણય જાહેર થઈ શકે છે. આ પગાર પંચથી એક પોઈન્ટ બે કરોડથી વધુ કર્મચારીઓ અને નિવૃત્ત કર્મચારીઓને લાભ થવાનો છે.
અને મિત્રો, હવે જાણીશું કે સરકાર પર વધી રહ્યો છે દબાવ. તાજેતરમાં રેલવે કર્મચારીઓનું મુખ્ય સંગઠનો સરકાર વહેલી તકે આઠમા પગાર પંચની જાહેરાતની માંગણી કરી શકે છે. All Indian Railway Employee Federation તો ચેતવણી આપી છે કે જો જાહેરાત ન થાય તો ઓગણીસ સપ્ટેમ્બરે દેશવ્યાપી પ્રદર્શન કરવામાં આવશે. યાદ રાખવું જરૂરી છે કે હાલનો સાતમા પગાર પંચ ડિસેમ્બર બે હજાર પચીસમાં પૂર્ણ થવાનો છે. એટલે કે જો ઓક્ટોબરમાં સરકાર તરફથી સકારાત્મક નિર્ણય આવે તો કર્મચારીઓ માટે આ વર્ષની દિવાળી ડબલ ખુશીઓ લઈને આવી શકે છે.